પતી ગયું બધું.
હું ફોન કરું કારણ કે દારૂ.
દારૂનો નાશ કરવાની કાર્યવાહી થઈ, શું છે સમગ્ર વિગત જણાવો.
નડિયાદ ડિવિઝનના 6 પોલીસ સ્ટેશન છે. નડિયાદ ટાઉન, રૂરલ, પશ્ચિમ, વસો, ચકલાસી અને વડતાલ પોલીસ સ્ટેશનના કુલ 60 જેટલા ગુનાનો નામદાર કોર્ટમાંથી હુકમ મેળવેલ. તે હુકમ અન્વયે કમિટી કરી, જેની અંદર સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ નડિયાદ વિભાગ, ડીવાયએસપી નડિયાદ અને નશાબંધી અધિક્ષક સાહેબની હાજરીમાં આજે 15,969 જેટલી બોટલો, જેની કુલ કિંમત 30,93,519 રૂપિયા છે, એ બોટલોનો મુદ્દામાલનો વિધિસરનું પંચનામું કરી અને નાશ કરવામાં આવેલ છે.